તો સ્વાગત છે મિત્રો અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વિડીયો અમે લઈને આવ્યા છે લટકવાનો ચેલેન્જ. આપણે આ રાણની ડાર એ હમણાં અત્યારે તમને નહીં દેખાય, હમણાં કેમેરો આપણે અહીંયા કરીને એટલે દેખાડશે દેખાશે. આ મોટરસાયકલ રાખ્યું છે અને મોટરસાયકલ ઉપર ઊભું રહેવાનું અને એ આ રાણની આ ઝાડવાની ડાયર રહે ને એ ડાયરે આમ ટીંગાવાનું. જે જાજી વેરા ટીંગાઈ રહી છે ને આમ આપણે ટાઈમર રાખવાનું છે, સેકન્ડ ચાલુ કરશું. જે જાજો ટાઈમ ટીંગાઈ રહેશે ને એ જીતી જશે અને જે ઓછા ટાઈમમાં ખરી જશે ને એ હારી જશે. તો લાગી જાય શરત.
લાગી જાય.
કેટલા કેટલાની? બસો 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 ની શરત લગાડી હી.
બસો બસો.
અને હવે જોવી કે બસો રૂપિયા કોણ જીતે છે. જો મનસુખભાઈ જીતે છે કે હું જીતું હું. જે હાવ ઉંમર ખરીદે છે ને એ એ જીતી જશે.
એ જીતશે.
મનસુખભાઈ ખરીદવાના છે.
હા, હું અરે હું
તો હાલો બસો બસો ની શરત લગાડો. હાલો બસો રૂપિયા આપડા અને ઓલા બસો આવી એ આપડા, ચારસો રૂપિયા આપડા,
તો હું હારી ગયો.
બસો અને આ બસો, ચારસો રૂપિયાનો સવાલ છે મિત્રો. આપણે ડાયર મેકવાની થતી નથી, ગમે એ થાય, આના કરતા તો વધારે આપણે ટીંગાઈ જ રહેવું છે. તો મિત્રો આપણે આ
મિત્ર, કોણ જીતશે એવું લાગે?
કમેન્ટ કરો છો કોણ જીતશે, કમેન્ટ કરજો, જરૂર કરજો કમેન્ટ કે મનસુખભાઈ જીતે હું જીતું, હમણાં ખબર.
અરે હું જીતવાનો.
તો આપણે આ ઇનામ રહ્યા ને ઇનામ એ આપણે મોટરસાયકલના કવરમાં અહીંયા રાખી દઈ. અને હવે કેમેરાનું આપણે સેટઅપ રાખી કે આપણે ક્યાં ટીંગાવાનું છે. આ ઉપર ડાયર રહે ને ટીંગાવાનું, હવે તમને હવે દેખાડે કે ડાયર ક્યાં છે. તો મિત્રો જો આ ડાયર રહે ને આ ઉપર આ ડાયર અહીંયા આપણે ટીંગાવાનું છે.
જો આવી છે.
કે મનસુખભાઈ આપણને કીશે. મિત્રો આ રીતનો જો આ ડાયર છે, આટલી ઊંચી ડાયર છે અને એ અંબાતા નથી ને એટલે આપણે હેના મોટરસાયકલ બાઇકનો સહારો લીધો છે, નકરી ડાયર અંબાતા નથી. તો હેના મનસુખભાઈ જો આ ટીંગાને આવી રીતે ટીંગાવાનું છે, કોણ જાજી વેરા ટીંગાઈ રહે છે ને એને આપણે ઇનામ તો તમને ખબર છે બસો બસો રૂપિયા લગાડ્યા છે.
જો જો પછી આ મોટરમાં પગ નહીં રાખવાનો, હેઠે રાખવાના પગ.
ઈ તો બધું એમ જ હોય, એ તો મોટરસાયકલ તો લઈ જ લેવાનું હોય ને, કે મોટરસાયકલમાં પગ રાખીને તો બધા રહી જાય.
જો આ
એ ઉપર આપણે ડાયર ચાલી લીધી ને એટલે પછી પગ અધેર લઈ લેવાના. મોટરસાયકલ રહ્યું ને એ આપણે એક લઈ લઈશું.
હો હોય.
તો મિત્રો હે ને ચેલેન્જ ચાલુ થાય ને આમ ટીંગાવાનું એટલે મોટરસાયકલ આપણે આગળ લઈ લઈશું. અને પછી એમ થાય કે હવે હારે હોય એટલે જાજી હાઈટ છે ને એટલે એ આ મૂકી દીશે એટલે ઠેકડો મારી હેઠે આવી આવશે. તો મિત્રો આપણે ટાઈમર ચાલુ કરી, એ પેલા ટોસ કરી લઈ કોને ટીંગાવાનું.
હો
હા પેલા ટોસ કરી લઈ. તો મિત્રો આપણે હવે ટોસ કરી લઈ કોને ટીંગાવાનો પેલો વારો આવે છે અને કોને છેલ્લો આવે છે. તો આપણે છેલ્લો આવે સારું તો ખબર પડે કે કેટલા ટાઈમમાં આપણે જીતવાનું રહેશે. શું જોઈશે તમારો
કાંટો
કાંટો તમારે આવે ને તો તમારે ના એવું નહીં, કાંટો તમારે આવે તમારે નહીં ટીંગાવાનું.
હમ મારે ટીંગાવાનું. નહીં ટીંગાવ.
હા અને મારો વાઘો છે, જો મારે વાઘો આવે ને તો મારે નહીં ટીંગાવાનું, મારે અહીંયા રહેવાનું. તમારો કાંટો કાંટો એટલે તમારે નહીં ટીંગાવાનું, યાદ રાખજો. અને વાઘો આવે ટીંગાવાનું.
હો હાલ કાંટો આવ્યો, મારે નથી ગાવો.
મારે ટીંગાવાનું કાંઈ વાંધો નહીં, તો વાયકમાં ટીંગાવાનું દૃશ્ય. તો હવે મિત્રો હે ને ટાઈમર ચાલુ કરી અને જોઈ કે હું કેટલી ઘડી ટીંગાઈ શકું છું. અને આપણે હાથ કેવી રીતે રાખવાના ખબર છે? એ હાથ ગમે એમ રાખવાના, આમ રાખવાના કે આમ રાખવાના, આમ રાખવાના એવું કાંઈ નહીં, ગમે એમ રાખવાના. આમ જો આમ હાથને આપણે આમ જોડી હાથ કરી નાખવાના તો છૂટી, ગમે એમ રાખવાના. તો મિત્રો ટાઈમર ચાલુ કરે છે મનસુખભાઈ, અને પછી આપણે ટીંગાઈ. તો હું મારી પોઝિશને વધુ.
તો ચાલો મિત્રો આપણે ચાલુ કરીએ.
મને ત્રણ કયો એટલે ત્રણ કયો એટલે હું શોર્ટ દઉં.
One two start.
જો પગે ધલે લીધા હો.
હા
જો આવ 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 મોટરસાઇકલ આખું લઈ લો,
નહીં હો, મોટરસાઇકલ પગ નો અડાતા, નકર નહીં ગણાય.
એટલે જ કહું આખું લેવા.
જો મિત્રો રાજુભાઈ ટીંગી જા, પણ તૈયારી છે હો. કેમ થાય રાજુભાઈ? આ નીચે પગ ના હટતો ને.
બાઈક આખું લઈ લો ને એના કરતા.
હમ લા લા લા, શું એમ કરો?
બાઈક એવું નડે હે.
ચોપન થઈ દે હો રાજુભાઈ, ઘણો ટીક્યા. હે રાજુભાઈ, રાજુભાઈ ઘણો ટીકી રહ્યા.
આવું હું ટીંગાવાનું, આમાં હુઈ દઉં તો મને કાંઈ ફેર ન પડે. જો હુઈ ગયો, જો
હા હા, લ્યા
હું જીતવાનો હોઉં. ચારસો રૂપિયા આપણા જ છે.
ત્યાં શું આજ તો દાડી પાલ લેવાની, મારે જીતવાનું. બસો રૂપિયા વાપરવાના થઈ જાય. હારી ગયા ને? સ્ટોપ.
હા હા હા.
એક મિનિટ અને ચોવીસ સેકન્ડ થઈ છે આપણે રાજુભાઈ.
પણ મિત્રો એમાં એવું છે, ઓલું ડાર રે ને, ડારની જે સાઇલ હુકલ સાઇલ રે ને હાથમાં એવી લાગતી હતી ને, ઠાકોરો નથી લાગતો એટલી સાઇલ હાથમાં લાગતી હતી ને આંગરા આમ તો દુખવા મળે, વાંકા ના વળતા. કાંઈ વાંધો નહીં. કેટલી માર થઈ? એક મિનિટ ને ચોવીસ સેકન્ડ.
ચોવીસ સેકન્ડ.
એક મિનિટ ને ચોવીસ સેકન્ડ થઈ. જો મનસુખભાઈ એક મિનિટ ને ત્રેવીસ સેકન્ડમાં, ના એક મિનિટ ને પચીસ સેકન્ડ સુધી ટીંગાઈ છે ને તો એ જીતી જશે. મારા કરતા એક સેકન્ડ જો વધારે થશે તો એ જીતશે, નકર બસો રૂપિયા ને ચારસો રૂપિયા આપણા આપણા જ છે ચારસો રૂપિયા. એક મિનિટ ને ચોવીસ સેકન્ડ એટલે પચીસ સેકન્ડ સુધી રહ્યા તો જ, નકર નહીં એ હારી ગયેલા જ છે એમાં માની એ નહીં ટીંગાઈ શકે.
હા હા, અરે બે મિનિટ,
તો તમે જોતા રહો, હમણાં ખબર, હમણાં કોણ કમેન્ટ કરો છો ટીંગાઈ શકે.
બે મિનિટ. મિત્રો કોણ જીતશે?
મને નથી લાગતું, મને નથી લાગતું. તો હાલો હું ટાઈમર ચાલુ કરું.
અરે હું જીત.
મારી એક મિનિટ ને ચોવીસ સેકન્ડ યાદ રાખવાની છે.
હા, એક મિનિટ ને ચોવીસ સેકન્ડ.
હા, મારે ક્યાંક લખી નાખવી છે.
એક મિનિટ અને ચોવીસ સેકન્ડ. હાલો, એક મિનિટ ને ચોવીસ સેકન્ડ મેં ધૂળમાં લખી નાખી છે એટલે હું ભૂલવ નહીં. તો મિત્રો આપણે હવે એને ટાઈમર ચાલુ કરી અને મનસુખભાઈને ટેંગાડી દઈ. મનસુખભાઈને હવે ટેંગાડવાનો વારો આવી ગયો છે. તો જોઈ ક્યાં ટીકડે ટેંગાય છે.
જલ્દી.
આ રીસેટ કરી નાખ્યું અને હું તમને સ્ટાર્ટ કહું એટલે ટેંગાઈ જજો. હલો સ્ટાર્ટ.
એટલે પાંચ રૂપિયા ત્રણ પોઈન્ટ કાંઈ નહીં ગણવું.
એમાં હું એટલે તો મારે પર ફરી સ્ટોપ કરવું જોઈશે. આમ નો હાલે, તમે હું સ્ટાર્ટ કરું એટલે ટીંગી જાવ. હાલો, આ ફેરે હું સ્ટાર્ટ કરું એટલે ટીંગી જજો. હાલો એ સ્ટાર્ટ. હાલો તો મિત્રો મનસુખભાઈ લટકી ગયા છે, એને મેં લટકાડી દીધા છે. જોઈ શકો છો લટકી રહ્યા છે.
એટલે હા, મેં કઈ જાય
એ એ એ એ પગ નો અડવો જોઈએ, મારે બાઇક આખું લેવું જોઈશે. મિત્રો હજી અગિયાર સેકન્ડ થયા છે ને મનસુખભાઈ મેકે જે મેકે જે કરી છે.
યાર, આ તો બહુ દૂર પડે.
એ તો ભાઈ એ તો મર્દનું કામ છે, તમારે જેમ માઇક આંગલે કઈ નો થાય. મને લાગે મનસુખભાઈ હવે થોડાક હગા હગલા હગા વગર ત્યાં હે, કઈ કહેવાય નહીં. આ તો મને હું થોડો ગો હે કે હું જીતીશ, પણ આ કદાચ એ જીતી જાય.
એ રાજુભાઈ બતાવો ને કેટલી થઈ?
એ કહેવાનું નહીં ને કે તમે હે ને તમને એમ થઈ જાય કે હું જીતી જઈશ. હવે જાજી સેકન્ડ થઈ નથી, એ તમારે વીસ સેકન્ડ થઈ છે. હજી વીસ સેકન્ડ થઈ છે, વીસ સેકન્ડ. હવે પચીસ સેકન્ડ થઈ છે. હાલો તમારે ત્રીસ સેકન્ડ થઈ છે. આ ધ્યાન કર, પગ નો નીચે અડવો જોઈએ, નકર
કેટલી થઈ? ચોવીસ સેકન્ડ. એક મિનિટ ને ચોવીસ સેકન્ડ થઈ ને તમારે?
એક મિનિટ ને તે ચોવીસ પચીસ સેકન્ડ સુધી તમારે ટીંગાનું. જો તમારે બસો રૂપિયા જોતા હોય તો, ન જોતા હોય તો ઉતરી જાઓ, ઉતરી જાઓ, ન જોતા હોય તો ઉતરી જાઓ. હાલો આપણે કોઈને ભી મારતા જ નથી, જાજી કહેતા જ નથી. હા પગ ના દો ને, બસો રૂપિયા એને હારી દવા હોય તો આપણે ના ક્યાં પડીએ, ઉતરી જાય એટલે આપણે દઈ દઈને, એટલે આ દઈ દઈ હું લઈ લઈ.
ના
હાલો તમારે ન જોતા ન જોતા હોય તું ઠેકડ મારી દે, તમે તાર ખોટું ખોટું બર ન કરાયું, થાકી રહીશો, સાચું કહું.
તો મારે જ લેવાના
મિત્રો તો આપણા હારી ગયા છીએ. આને તો એક મિનિટ ને આમ જો બત્રીસ તેત્રીસ સ્ટોપ, પાંત્રીસ સેકન્ડ કરી લીધી.
ભાઈ, એ તો મળદ વાળી વાત.
હું તો પાવરમાં રહેતો હતો, મેં કીધું આ નહીં કરી શકે એમ. અને અગાઉ એટલા બીવ રહ્યા હતા કે આમ થાય ને તેમ થાય ને હાથ દુખે ને કીડો તો ઠીક, પણ મારા બસો રૂપિયા જ્યાં.
કીડો કરડી ગયો, કીડો. એટલે હા, એ તો હાંભળતું ને હામાં જ હતા.
અરે રે મિત્રો, તો હું ખોટો મને હું વેમમાં રહી ગયો. મેં કીધું આ નહીં ટીંગાઈ શક્યો. શરૂઆતમાં તો વિડીયો હજી ચાલુ નહીં કર્યો તો એમ કહેતા હતા કે હું મને કે હાથ દુખે ને આમ દુખે ને તેમ દુખે ને.
થઈ ગયા ને. એ તો તમને કહેવાનું હોય.
અને એક મિનિટ ને કેટલી થઈ? ચોત્રીસ સેકન્ડ.
ચોત્રીસ.
એક મિનિટ ને ચોત્રીસ સેકન્ડ તો તે જીતી ગયા મનસુખભાઈ.
હા,
કાંઈ વાંધો નહીં, આપણે થોડોક આપણે ગોમાં રહ્યા, આપણા પાવરમાં રહ્યા, એટલું નડ્યું આપણને. વધારે થોડીક બર કર્યું હોત તો સારું હતું. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરાક કમેન્ટમાં કીજો, અને જો ચેનલમાં નવા હોય અને આવા નવા ચેલેન્જ વિડીયો તમને જોવા ગમતા હોય સબસ્ક્રાઈબ કરી લીજો.
આપણે
તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જ હા.
વિડીયોમાં.